દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર નગરમાં આવેલી પાણીની ટાંકી પર યુવાન છે તે ચડી ગયો છે અને જેને લઈને ચકચાર મચ્યો છે. જે પ્રકારે તમે દ્રશ્ય જોઈ શકો છો, એક યુવાન છે તે છોટાઉદેપુર નગરમાં આવેલ કવાંટ રોડ પરની પાણીની ટાંકી ઉપર ચડી ગયો છે અને ઉપરથી કૂદવા માટેનો પ્રયાસ કરી રહ્યો છે. સ્થાનિકો અને ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. લોકટોળા મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા છે. જે પ્રકારના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, ઘણા બધા લોકો છે તેને સમજાવી રહ્યા છે, ઉતારવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ઘણી બધી પ્રયાસ થયો હતો અને ત્યારબાદ તેને ઉતારવા માટે સમજ પડી હતી. પરંતુ યુવાનની આ ઉપરથી નીચે ઉતરતા જ યુવાનનો પગ છે તે લપસી ગયો હતો અને જમીન પર પટકાયો હતો. જે પ્રકારે તમે જોઈ શકો છો, છોટાઉદેપુર નગરની પોલીસ પણ ઘટના સ્થળે છે અને તેને ઉતારવા માટેની કોશિશ કરી રહી છે. ખાસ કરીને છોટાઉદેપુર નગરમાં આવેલ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે છે અને ફાયર બ્રિગેડ દ્વારા તે યુવાનને ઉતારવા માટેનો ઘણો પ્રયત્નો કરવામાં આવ્યા હતા. તેનું નાનું બાળક છે તેને તેઓ સ્થાનિકો દ્વારા એને ઉપર લઈ જઈને બતાવવામાં આવ્યું હતું અને તેને કહેવામાં આવ્યું હતું કે તું તારું નહીં પરંતુ આ બાળકનું તો વિચાર. ત્યાર પછી યુવાન છે તે નીચે ઉતરવાનો પ્રયત્ન કરતો હતો અને ઉપરથી નીચે ઉતરતાની સાથે જ તેનો પગ લપસી જાય છે અને જોરદાર જમીન પર પટકાય છે. પટકાયેલા યુવાનને તાત્કાલિક છે તે ફાયરની ગાડીમાં નાખવામાં આવે છે અને છોટાઉદેપુર નગરમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. પરંતુ વધુ સારવારની જરૂરત લાગતા તાત્કાલિક તે યુવાનને વડોદરા ખાતે રિફેર કરવામાં આવ્યો છે. યુવાન કોણ છે અને ક્યાંનો છે અને શું વિગત છે તે પણ હું તમને જણાવી દઈશ. ગંજી ફળિયામાં રહેતા ઇમરાનભાઈ જુમ્મુભાઈ ગોરી આ યુવાન છોટાઉદેપુર નગરનો હોવાનું હાલ સામે આવ્યું છે. યુવાનનો પગ લપસી જાય છે અને જોરદાર રીતે જમીન પર પટકાતા ગંભીર રીતે ઘાયલ થાય છે અને તેને સારવાર અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. લોકો તેને બચાવવા માટે બૂમાબૂમ કરે છે અને તેને ઘણા બધા પ્રયાસો કરતા હોય છે. આપણે શોલે પિક્ચરના એ ડાયલોગ પણ જોયો હતો અને શોલે પિક્ચર પણ જોયું હશે, તેમાં પણ બસંતીનો આ જે ડાયલોગ છે તે આજે યાદ આવી જતો હોય છે. પરંતુ આ યુવાન નશાના ધૂત છે અને યુવાન હોબાળો મચાવ્યો હતો. બપોરના 1 વાગ્યાના અરસામાં આ યુવાન છે તે ટાંકી ઉપર ચડી ગયો હતો અને ત્યારબાદ છે તે સમગ્ર ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાને લઈને ફાયર બ્રિગેડની ટીમ, છોટાઉદેપુર નગરની પોલીસ તેમજ સ્થાનિક લોકો છે તે ત્યાં પહોંચ્યા હતા અને તેને ઘણા બધા પ્રયત્ન કર્યા હતા, પરંતુ યુવાન છે તે ઉપરથી નીચે પટકાઈ જાય છે. સૌપ્રથમ તો યુવાનને બચાવવા માટે ઘણી કોશિશો કરવામાં આવી હતી, પરંતુ યુવાનને કોઈની પણ એક વાત ન માની હતી. ત્યારબાદ એક નાનું બાળક તેને એક વ્યક્તિ છે તે લઈ જાય છે, તેને બતાવે છે કે તું તારું નહીં પરંતુ આ બાળકીનું કે બાળકનું વિચાર. ત્યારબાદ છે જે યુવાન છે તે નીચે ઉતારવાનો પ્રયત્ન કરતો હતો અને નીચે જમીન પર પટકાઈ જાય છે.
આજરોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં બપોરે 21 કલાકે કવાંટ, છોટાઉદેપુર કવાંટ નાકા પાસે પાણીની ટાંકી પર એક અજાણ વ્યક્તિ ઉપર ચડેલ છે એવો કોલ મળતા તાત્કાલિક ધોરણે સ્થળ પર રેસ્ક્યુ કરતા તે પહેલાં, રેસ્ક્યુ કરે એ પહેલાં જ તે જે તે વ્યક્તિએ પાણીની ટાંકી પરથી જમ્પ લાવી પોતે ઇન્જરી થયેલ છે. તેને તાત્કાલિક ધોરણે પ્રાથમિક સારવાર અર્થે ફાયરની ગાડી મેં છોટાઉદેપુર રેફર હોસ્પિટલમાં રિફર કરેલ છે.